એક ચાલો આજે આપણે ટ્રેક્ટર લઈને ઘરે જવાનું. કુણિયાને આપણે ચાલો આજે આપણે ટ્રેક્ટર લઈને ઘરે જવાનું. તેતર, આ તેતર લઈને જવાનું ઘરે. આપણે આ મોટરસાઇકલ લઈને જવું જોઈએ, કારણ કે આપણે આવ્યા હતા હવે ટ્રેક્ટર લઈને, તો મારું મોટરસાઇકલ વાડીએ પડ્યું છે. તો આ એમને પડ્યું હતું, મારા પપ્પાનું છે જૂનું, તે નવું તો એ લઈને વહી ગયા. આપણે આ લઈને જઈએ, જોઈ કેટલી કીકે ઉપડે છે. મહિના દોઢ મહિનાથી બંધ હતું. હાલો જોઈ કેટલી કીકે ઉપડી જાય છે. પાંચેક કીકે ઉપડી ગયું, વાંધો ન આવ્યો. પેટ્રોલ તો હશે, હોય તો સારું, ન કે અધવસરે ઊભું રહીએ. એક આ મોટરસાઇકલમાં જ મારું નામ લખ્યું છે. કુણિયાને આપણે એને મૂકી આવી મામી પાસે. એના મામી જો અહીંયા જો ખોદવાનું કામ ચાલુ કર્યું છે ને. આ તો આખો ઉકેડો એકલા ભરી લે હો,
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
આખે આખું ત્રિકમ ખૂતાડી દે, જોવો ખરા. ઓહો હો, કે તો કુણિયો, ઓહો હો, કુણિયો ખોદવાનો હે. શું થયું? અરે જો આ ત્રણેય મોટરસાઇકલ આપણા. આજ તો આપણે તલીનું આવવાનું થ્રેસર, આપણે તલી કાઢવાની છે અને એની પહેલા આપણે હાંધો કરવો જોઈએ, કારણ કે કાલ જેસીબી આવ્યું હતું તો વાયર આપણું તોડી નાખ્યું, વળીએ જતો હોય એ પાવર. તો હાલો પહેલા હાંધો મારી દઈ. તો આવી રહ્યું જો આપણું વાયર, અને અહીંયા હાંધો કરવો જોઈએ, શોર્ટ થઈ ગયું છે. જો આપણે નહેર થઈ ગઈ કમ્પ્લીટ. હવે આમાં દાટી દઈ ઝેરમાં. જો ભીમભાઈને એ ખાતર નાખે છે ટ્રેક્ટરથી.
લીંબુડી જો કેવી ફેલાઈ ગઈ છે, ઘોસીર કરી નાખી બધી લીંબુડી. તો હવે આજ આપણે હે ને લીંબુડી કાપશું, ઘોસીર ઓછી થઈ જાય અને બીજા ઝાડવા વાવી દેવું, કારણ કે આમાં કાંટાય ખરા ને લીંબુ છે ને આવતાય નથી, કોક કોક લીંબુ આવે. તો આપણે કાપી નાખી, બે ડાયરું કાપી દે, જો કેટલું ખાલી થઈ ગયું. એક લીંબુ પાકેલું લઈ લઈ, કાંઈ રહ્યું લીંબુ. હવે જો કાપી નાખી એક લીંબુડી સાફ, બે એક લીંબુડી કાપી ત્યાં જો થ્રેસર આવી ગયું છે આપણે તલી કાઢવા. તો હાલો ઉપડી, હલો આશીષભાઈ આવી ગયા હે તલી કાઢવા માટે. અગિયાર વાગી ગયા, તગારા આવી ગયા.
એક ઉંદેડીનું બચ્ચું નીકળ્યું. ઉતર્યું જામ થઈ ગઈ, કાઢવી જોઈએ. હાલો પોણા એક જેવું થયું. હવે ઠેઠ આપણે હલરમાં નીકળી ગઈ તલી, હવે ઉપાધિ નથી. આશીષભાઈ જો બાઈક આવે જઈને હવે ખાઈ લે તારે. ચાલો હું અત્યારે આ બધી લીંબોડીઓ કાઢું તો કેટલી અઘોસેર છે એ બતાવી દઉં, પછી સાફ થઈ જાય લીંબોડિયું પછી દેખાડી દઉં, એટલે કેવું સોખવાડું થયું એટલે ખબર પડી જાય. પછી આપણે કંઈક જામવાળા ઝાડવા કંઈક બીજા વાવવાનું વિચારશું, કારણ કે આ લીંબોડીના કાંટા એવા નડે છે ને લીંબુ કાંઈ આવતા છે નહીં, એટલા માટે આપણે કાઢી નાખી લીંબોડી અને બીજું કંઈક વાવશું. બાકી બગીચો તો આપણે રાખવાનો થાય જ છે. જે એક તો અહીંયા લીંબોડી છે, પછી જો અહીંથી થાય છે ચાલુ આપણે બગીચો. આ દૈડમી છે અને આ લીંબોડી કાઢવાની, જો આ લીંબોડી કાઢવાની છે, પછી એક આ લીંબોડી કાઢવાની છે, એક આવડી આ લીંબોડી કાઢવાની છે. લીંબુ આવતા નથી, ખોટે ખોટી જગ્યા રોકે છે ને કાંટા ને એવું લાગે છે. અને આ હોત લીંબોડી કાઢવાની છે અને બીજી જે કાંઈ હોત છે આ કાઢવાની છે અને આ લીંબોડી કાઢવાની છે. અને આ એટલી બધી જો અઘોસેર છે, આ બધી સાફ કરવાનું છે. આ લીંબોડી છે, આ કાઢવાની. તો હાલો તમને રાઉન્ડ મરવી દીધો. લીંબોડી કાઢવાની છે, પરસેવે જો નાહી દે, આ પરસેવે નાહીને પાણી પી જવાનું, પછી લીંબોડી કાપી નાખવાની, પાછી પાણી પી જવાનું, એવું કરું. તો બે લીંબોડી તો કાપી નાખી, હવે બાકીની કાપ.